ચાલો મિત્રો, અત્યારે અમે બજારમાંથી ઘરે પહોંચ્યો છું. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં જ? નવા વ્લોગમાં તમારા બધા હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, તમે આખો વ્લોગ જોવાનો ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઇકનું બટન ન લાઇક દબી દેજો. આજ આપણે વ્લોગ સરસ મજાનો આખો દીનો બનાવવાનો છે, બરાબર? આ ચૂંટણી છે એટલે આજ આખા ઘરને મત દેવા જવાનું છે, આજ આખા ગામને પણ મત દેવા જવાનું છે. મત દેવા જાય છે એ પણ તમને બતાવી ના. આજ આખું જે આપણે જે કામ કર્યું એ બતાવી. આપણે ગુરુવારે તિથિ છે રામાપીર દાદાની, 13મો પાઠ ઉત્સવ છે, એટલે પણ સરસ ત્યાં પણ બધું કામ ચાલુ છે એ તમને બતાવીશ. એ પહેલાં આપણે રાવળદેવ આવેલા છે તો એને કેવી ડાક વગાડો. ચાલો મિત્રો, અત્યારે આપણે જૂના ઘરે આવી ગયા છે, પગે લાગવા આવી ગયા છે અને આપણે અત્યારે મંદિર સાફ કરવાનું છે, કારણ કે પમદી બીચ છે એટલે આપણે મંદિર સાફ કરી નાખવાનું છે. તો ફટાફટ આપણે પેલા મંદિર સાફ કરી નાખ્યું, બરાબર? અને પછી જઈશું મત દેવા. મિત્રો, મંદિર સાફ કરતા કરતા અત્યારે અમારા અંશુભાઈ સા લેવા મારા અત્યારે કમ્પ્લીટ. અંશુભાઈ સા તમે લેવા હે? તમારા અંશુભાઈ અત્યારે સા લાવ્યા છે, તો આપણે અત્યારે ફટાફટ ચા પી લેવી. ચાલો મિત્રો, અત્યારે આપણે ગાડી અહીંયા ઓલરેડી મુકાબેન દુકાનની સામે મૂકી દીધી છે. અત્યારે આપણે જવાનું છે બજારમાં, એટલે કે ભાવનગર. આપણે ત્યાં હવન છે ને આપણે પૂજાપો લેવા જવાનું છે. આપણે અત્યારે મુના કાકા, જયંતિભાઈ, દીપક કાકાની તો ઓલરેડી અત્યારે બધા ત્યાં પગવા આવ્યા છે રિક્ષામાં. આપણે પાસે રિક્ષામાં જગતનગર બેસીને આપણે સીધું જવાનું છે અત્યારે આપણે બજારમાં પૂંજાપો લેવા. તો આપણે બજારમાં તો પહોંચ્યા છે. અત્યારે મુના કાકાની એ બધા પૂંજાપો લેશે, ત્યાં આપણે જઈએ છીએ. આ રીતનું આખું બધું બજાર છે. તો ચાલો, મુના કાકાની આપણે વાટે છે તો આપણે ત્યાં પહોંચી જઈએ. મુના કાકા, જયંતિભાઈ તો ઓલરેડી બધા આપણે અત્યારે મળી ગયા છે. આપણે કારણ ગોતા. સીતારામ સીતારામ છે કાકા. અત્યારે તો આપણે બધા ભેગા થઈ ગયા છે. હવે આપણે ભગત તો ઠેલા લઈ લીધા છે પૂજાપો લેવા માટે. હવે આપણે પૂજાપો લઈ લેવી, પહેલાં આપણે હવે બધા સોડા પી લેવી, બરાબર ને? તો થોડો ઘણો આપણે પૂજાપો લઈ લીધો છે અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો મુના કાકા કે પહેલાં આપણે હવે જમી આવી, જમીન પછી આપણે થોડું ઘણું ખરીદી છે એ બધી પૂરી કરી નાખવી. તો અત્યારે ઓલરેડી અત્યારે જમવા બેસી ગયા છે. અત્યારે આપણે ઊંધિયું પૂરી મગાવી છે, ભગતે શાક પૂરી મગાવી ને અમે કાકા બધા તમારે કિસ્સા બાપુ અત્યારે આવી ગયા તડકાના. બાપુ મત દઈ દીધો, દઈ દીધો મત. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, મતદાન તો બાપુ દઈને એ અત્યારે બાપુ અત્યારે અમે જમવા બે જઈએ, પછી તમને આગળની ખરીદી બતાવું. અત્યારે જમી તો લીધું, શાક પૂરી તો ખાઈ લીધું ને આ બધું આપણે પતરાવળ લેવા આવી ગયા છે હવન માટે. તો અત્યારે ઓલરેડી પતરાવળ બધા કમ્પ્લીટ છે. આપણા ખેડૂત પતરાવળ ગણે છે, ભગત આપણે લિસ્ટમાં જોવે છે. એ પહેલાં આપણે પાન એક હતું પાન ખાઈ લઈએ મીઠું, પણ આપણે હમણાં કોઈ ખાધું નથી. એટલે હાલ્યા કે આ મુના કાકાને મસ્ત શર્ટ ગમી ગયું કે આપણે કે જોડા લેવી જ પડશે. જો મુના કાકા આખી જોડ ઓલરેડી કમ્પ્લીટ અત્યારે લઈ લીધી છે અને કે જોડ આપણે ઓકે ગમી ગઈ છે. બાપુ કહે લઈ લો ને બાપુ, એક એક લઈ લો. જોઈએ કઈ તૈયાર પહેરે પહેરે.
આપણે તૈયાર ન પહેરતા ભાઈ.
હે?
આપણે કાપડ જ પહેર્યું છે. આ ભાઈને લઈ લો.
આ રીતની સરસ મજાની કાકે જોડ અત્યારે લઈ લીધી છે. તો અત્યારે આપણે રામાપીર દાદાના વાઘા લેવા આવી ગયા છે ગુલવાણીમાં. અત્યારે દીપક કાકા, મુન્ના કાકાની બધા ચડી ગયા છે ઓલરેડી કમ્પ્લીટ. આપણે ચડી જઈએ. અત્યારે ગરમી થોડી ઘણી છે, પણ એસી હોય તો અહીંયા ઘડીક આપણે ઠંડક લેવી હવે. તો ગુલવાણીમાં તો અત્યારે બધા ઓલરેડી બધા પહોંચી ગયા છે અને રામાપીર દાદાના વાઘા લેવા માટે વાઘાને એવું બધું કમ્પ્લીટ ઓલરેડી લઈ લીધું છે. હવે આપણે પૂંજાપો હવનનો અહીંયા બધો બંધાવ્યો છે રામદેવમાં, બરાબર. એટલે ઓલરેડી આપણે પૂંજાપોનો તો કમ્પ્લીટ થઈ ગયો છે. પૂંજાપો તો બાંધી આપણે કિસ્સા બાપુ ગયા છે પ્રસિદ્ધિ લેવા ગયા છે, એ આવે એટલે આપણે હવે નીકળીશું. ચાલો મિત્રો, અત્યારે અમે બજારમાંથી ઘરે પહોંચ્યો છું. અમે બે જણા જઈશું અત્યારે મત દેવા. ફટાફટ મત દઈએ, મત દઈને આવીને પછી હવે થોડીક વાર આરામ કરવી, પછી પાછા જઈએ આપણે રામવાડીમાં, કારણ કે અહીંયા થોડું કામ બાકી છે ડેકોરેશનનું બાકી છે. અત્યારે અમે બે જણા જઈશું મત દેવા. ભાગું ને કાવ્યાબેન, તમારે કંઈ કેવું છે?
નહીં.
કાંઈ નહીં. ત્યાં ક્યાં ગયા તમે?
હા, ગૌશાળા ગયા હતા અમે.
કેમ ગૌશાળા જતા?
મારી મામી ગોણી કરી હતી ને તે.
તે શું મળ્યું ગોણીમાં?
હા, પૈસા મળ્યા.
પૈસા આપ્યા?
હા.
તે અમારા કાવ્યાબેન ગોણીમાં ગયા હતા, એટલે કાવ્યાબેન આજ ગોણીમાં કોઈ જતા નહીં, પહેલે વખત કાવ્યાબેન ગોણીમાં. ચાલો તમે ભાગી ગયો.
હા.
ચાલો મિત્રો, મધ્ય અત્યારે વહી આવ્યા છે. હવે આપણે હવે થોડીક વાર આરામ કરી જવી, બરાબર ને? તડકો તો ઘણો ઘણો છે, સાયકલ પછી પાછા આપણે આપણું કામ રેગ્યુલર કરવા મળશું. તો અત્યારે મેં મધ્યન વહી આવ્યા છે બધા. તો અત્યારે મેં બે ઓલરેડી મધ્યન વહી આવ્યા છે અને હવે આપણે થોડીક વાર આરામ કરીએ હવે. ચાલો મિત્રો, અત્યારે આપણે રામવાડીમાં પહોંચ્યા છીએ અને અત્યારે લાઇટનું બધું ધીમું ધીમું બધું કામ ચાલુ છે. એક બાજુ લાઇટ ડેકોરેશનવાળા લાઇટો બધી ફિટ કરે છે અને એક બાજુ ભરત કાકા આપણા સુલાને એવું બધું સુલ ઓલા હવનને એવું બધું કમ્પ્લીટ કરે. આ બાજુમાં હિંમત કાકા બધું અત્યારે વાળા છોડીને બધું કમ્પ્લીટ કરે. અભિભાઈને બધા જાય છે ડૈયા પાડવા, ડૈયા પાડીને શેડો બેડો કનેક્શન બધું જોડી દેવું કમ્પ્લીટ ઓલરેડી. તો ચાલો આપણે આગળ જઈએ. ચાલો મિત્રો, લાઇટનું અત્યારે થોડું ઘણું કામ બધું પૂરું થઈ ગયું છે અને આ બાજુ બધા ડેકોરેશન ને બધું કામ ચાલુ છે. આપણે ભરત કાકા અત્યારે હવન ઓલરેડી સણીને તો બધું કમ્પ્લીટ કરી નાખ્યા છે. અમારે આ હવન અત્યારે એક હવન કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એક હવન તો ઓલરેડી આવડો હતો જ, તે હવે ત્રીજો હવન. ચાલો ભરત કાકા એવા વાત કરવી. કાકા જય રામાપીર, કેમ છો?
જય રામાપીર.
મજામાં?
મજામાં હો ભાઈ.
કારું ના છો?
ઘણી વાર.
ઘણી વાર થઈ ગઈ.
હા,
તો આ બધું કમ્પ્લીટ ધીમે ધીમે કરો છો એમને?
ધીમે ધીમે ચાલુ
તો બધાને કહી દો હવે આપણે ગુરુવારની બધે પરિચય લેવા આવજો,
ગુરુવારની બધા પ્રસાદ લેવા આવજો ભાઈઓ.
બરાબર? એવો અમારો ભાવ ભર્યું રામવાડીનું આમંત્રણ.
ભાવ ભર્યું આમંત્રણ છે.
આ રીતનું બધું ધીમું ધીમું બધું કામ ચાલુ છે હવનનું ને એનું. આ બાજુ મને સબસ્ક્રાઈબ બધા હક લેતા નથી બધા. અને અત્યારે બધા રામભાઈની બધા અત્યારે એક ધારા લેટ ડેકોરેશનનું બધું ધીમું ધીમું કામ ચાલુ છે. રામભાઈ શું છે જો ને રીતમાં
જય અલખ ધણી.
ચા પાણી બનાવ્યા કે નથી બનાવ્યા?
ચા પાણી બનાવવાના છે, પણ મેં કીધું આવડા નવીરા થાય પછી એકાદા જઈ બનાવવા.
કોણ બનાવે છે? ભગત બનાવે? ભગત તો અહીંયા છે એના. અત્યારે આ બાજુ બધું લાઇટનું બધું કામ ચાલુ છે. માથે અમારા કિશોરભાઈની બધા અત્યારે છે. જય રામાપીર કિશોરભાઈ.
અત્યારે આ રીતનું બધું ડેકોરેશનનું બધું કામ ચાલુ છે આ બાજુ. અને આપણા વાળો છે પાછળ આપણે મૂકી અને આ બાજુ લાઇટનો બધો સામાન તો ઘણો ઘણો બધો આવી ગયો છે અહીંયા. હવે આ સાંજે આપણે ઓલરેડી બધું આપણે કમ્પ્લીટ કરવાનું છે, એટલે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. નિશુબેન અહીંયા અત્યારે આવી ગયા, ભરત કાકાને બધું અત્યારે ઈટડે ને બધું અમે અમાવો છો ને બેન?
હા, કે બેન.
હે તો બધા જમવા આવજો એમ કે બધા કે તો ખરા જમવા આવજો, એ જમવા આવજો એમ કે લેટું જગાવા છે એમ કે અમારે કે.
હા, બોલવાની એમ બોલે. એમ કે બેન ખાલી.
અમે નિશુબેન અત્યારે ધીમે ધીમે શરમાય છે એટલે અત્યારે કંઈ બોલશે નહીં, પણ ચાલો આપણે આગળનું કામ ચાલુ કરીએ. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છે ને અત્યારે આપણે વાળું ધીમે ધીમે વાળું કાઢવાનું શરૂ થઈ ગયું છે. આપણે હવે હફામાંથી પહેલાં રોટલા કાઢી લેવી. 8 વાગ્યા છે એટલે વાળુનો ટાઈમ તો હવે કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયો છે. અત્યારે આપણે વાળું કાઢવાનું શરૂ કરી દેવી અને પછી બે જવી ફટાફટ હવે વાળું કરવા. એટલું વાળું આપણે ઓલરેડી કરી નાખ્યું. હવે પાણીના કળશે ને એવું તો ભરી લે, બરાબર. બધામાં કાંઈ કેવું છે બા? તમને કેમ છે હવે તબિયત?
બહુ સારું છે.
શરદી મટી ગઈ?
હા.
હે?
હા.
તો બધાને જય ગિરનારી કહી દે.
જય ગિરનારી.
તમારા બાને 8 દિવસ શરદી થઈ ગયેલી હતી, પણ અત્યારે તો એને ઓલરેડી સારું થઈ ગયું છે. મારા પપ્પા અંદર અત્યારે ટીવી જોવે છે. વાળું કાઢીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે બેસી આપણે બધા વાળું કરવા. તો અત્યારે આપણે સોળીના દાણાનું શાક ને બટેટા અને છાશ ને રોટલો, મારા બાની અહીંયા રોટલી બનાવી છે અને આપણે બધા ઓલરેડી અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો બધા વાળું કરવા અને વાળું કરીને પાછા આપણે વિડીયાને અહીંયા પૂરો કરીશું. મિત્રો, વાળું પાણી કરીને તો આપણે કમ્પ્લીટ બેસી જશે, બરાબર. તો અહીંયા આપણે વ્લોગ હવે પૂરો કરીશું. જો અમારો તમને વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા નવા વ્લોગ સાથે. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.